વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એક નવો જ ટોપિક, જેનું નામ છે છંદ. વ્યાકરણનો આ એકમ છંદ છે, જે આપણા ગુજરાતી વિષયમાં ધોરણ 9 અને 10માં આવતો મહત્ત્વનો એક પ્રકાર છે અને જે આપણી પરીક્ષામાં તો ઉપયોગી છે જ, પણ ભવિષ્યમાં તમને અથવા તો તમારા કોઈ પણ પરિવારજન છે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની હાલ તૈયારી કરતા હોય એમને પણ આ વસ્તુ ખૂબ ઉપયોગી નીવડશે એવું ચોક્કસ મારું માનવું છે. તો આપ સૌ માટે આ છંદ છે એની આજે શરૂઆત કરું છું. છંદની સમજૂતી અને ઉદાહરણ માટે મેં મારી રીતે વિવિધ પુસ્તકમાંથી અથવા તો જે પણ સોર્સ છે એના માધ્યમથી મેળવેલા સરળ પદ્ધતિઓ છે એની રીતે મેં મારી રીતે લખેલું એક જે બુક છે એમાં એના દ્વારા જ આપણે અભ્યાસ કરવાનો છે. તો પાઠ્યપુસ્તકનું એક પેજ નંબર 130 ઉપર એકમ 5 છંદ ધોરણ 10માં તમને જોવા મળશે. ત્યાં બધી વિગતો આપેલી છે, નિયમો પણ આપેલા છે, સમજૂતી આપેલી છે. તો પાઠ્યપુસ્તકને પણ તમે સાથે રાખી શકો છો અને આ વિડીયો જોતાં જોતાં તમારી નજરે જે ચડે છે એ છંદની સમજૂતી અને ઉદાહરણ નામનો ટોપિક એ પણ તમે સાથે રાખી શકો છો. હવે શરૂઆત કરીએ કે અક્ષરમેળ અથવા તો જેને ગણમેળ અને માત્રામેળ એ અક્ષરોની ચોક્કસ સંખ્યા કે માપમાં ગોઠવાયેલી એક લયબદ્ધ રચના છે, જેને છંદ અથવા તો વૃત્ત કહેવામાં આવે છે. જ્યારે હવે હું વાત કરું છું સાથે આપણા પાઠ્યપુસ્તકમાંથી. આપણું પાઠ્યપુસ્તક છે એમાં છંદ એટલે શું? તો છંદનો એક લાક્ષણિક અર્થ થાય આવર્તન. છંદમાં પણ કશાકનું આવર્તન છે, લય છે, માત્રાનું આવર્તન છે. લઘુ અને ગુરુની માત્રાના આવર્તન દ્વારા જુદી જુદી લયભાત ઉપસાવવામાં આવે છે, એટલે એ લયભાત એટલે જ છંદ છે. આ જ લયભાત છે એ કૃતિ છે, કોઈ પણ રચના છે એને રોચક બનાવનારી છે. એટલે કે કોઈ કવિતામાં અક્ષર કે માત્રાની એવી મેળવણી કરવામાં આવે કે જે સાંભળતા આપણને આનંદ થાય, જેને આપણે છંદ કહીએ છીએ.
સરસ મજાનું બ્રહ્માનંદ રચિત કૃષ્ણ ભગવાનને સમર્પિત એના વખાણ કરતો એક સરસ મજાનો છંદ છે કે સર સર પર સધર અમર તર અનસર. એટલે આમ આમ સાંભળીએ ને તો આપણને રૂવાડા ઊભા થવા માંડે, આવા છંદ છે. આપણા ચારણી છંદો પણ છે. હવે છંદોની વાત કરીએ છીએ તો છંદના વૈદિક છંદ, અક્ષરમેળ છંદ, માત્રામેળ છંદ, સંખ્યામેળ છંદ આવા મુખ્ય વર્ગો પાડવામાં આવેલા છે. પરંતુ ગુજરાતીમાં વૈદિક છંદ અને માત્રામેળ છંદ છે એને અક્ષરમેળ છંદમાં જ સમાવી લેવામાં આવેલા છે. તેથી આપણે છંદના મુખ્ય બે પ્રકારોનો અભ્યાસ કરીશું, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. હવે અક્ષરમેળ છંદની હું હજી પાઠ્યપુસ્તકમાંથી જ વાત કરું છું. અક્ષરમેળ છંદ અથવા તો જેને રૂપમેળ છંદ પણ કહે છે એની વાત કરીએ તો જે પંક્તિના અક્ષર તથા ગણ નિશ્ચિત હોય એને અક્ષરમેળ છંદ કહેવાય. ઇન્દ્રવજ્રા, વસંત તિલકા, મંદાક્રાંતા, શિખરણી, સ્ત્રોતધરા આ બધા વગેરે જે છંદો છે અક્ષરમેળ છંદ છે. જ્યારે માત્રામેળ છંદની વાત કરીએ તો એમાં માત્રા નિશ્ચિત હોય છે કે ભાઈ એક માત્રા, બે માત્રા. હવે એ માત્રા કોને કહેવાય એની વાત એમ નહીં સમજાય, એટલા માટે જ મેં સરળતાથી તમને બધું સમજાય એ માટે આ લખેલું છે. તો આ પ્રકારના છંદ છે એમાં અક્ષરની સંખ્યા નિશ્ચિત હોતી જ નથી. અક્ષર છે વધઘટ હોઈ જ શકે, પરંતુ માત્રા છે એને તપાસવાના હોય છે, એને ગણવાના હોય છે. પછી અક્ષરમેળ અને માત્રામેળ છંદના બંધારણને સમજવા માટે લઘુગુરુની જે માત્રા છે એનો ઉપયોગ થાય છે. લઘુગુરુના માપના નિયમો છે એ નીચે મુજબ છે. પરંતુ હવે આપણે વાત કરવાની છે પાઠ્યપુસ્તકનો પહેલો નિયમ એક જોઈ લ્યો કે અક્ષરનો સ્વર હ્રસ્વ હોય તો લઘુ ગણાય અને દીર્ઘ હોય તો ગુરુ ગણાય. પણ આ હ્રસ્વ કોને ગણવો, દીર્ઘ કોને ગણવો વગેરે બધા જે નિયમો છે એ માટે હવે તમારે આવી જવાનું છે આ વિડીયોમાં દેખાતી જે બુક છે એમાં. જુઓ, છંદનો પરિચય આપ્યો, એ પેલા ફકરાને બાદ કરી અને પછીની પંક્તિ ઉપર આવો, લીટી ઉપર આવો કે છંદોબદ્ધ કવિતાની એક પંક્તિને પાદ અથવા તો પદ અથવા તો ચરણ કે કડી કહેવામાં આવે છે. બે ચાર ચરણનું જૂથ હોય એને ટૂંક કહેવામાં આવે છે. અને છંદના બંધારણને સમજવા માટે કેટલીક પરિભાષાઓ સમજવાની જરૂર પડે છે, જે નીચે મુજબ છે. જેમને બિલકુલ આપણે જો શરૂઆત કરવી હોય તો સ્વરથી કરીએ કે સ્વર કયા કયા છે, તો અસ્વર છે, પછી આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ.
વગેરે. હ્રસ્વ સ્વરો. હવે હ્રસ્વ સ્વર એટલે કે નાનો. જ્યારે આપણે લઘુ ગુરુની હમણાં વાત કરતા હતા તો લઘુ એટલે નાનું અને ગુરુ એટલે મોટું, એ તમને ખબર જ છે. પરંતુ હ્રસ્વ અને દીર્ઘ એવું આપણે આજ દિવસ સુધી બારાક્ષરીમાં ભણતા, પણ હ્રસ્વ એટલે શું? તો કે નાનો અક્ષર અને દીર્ઘ એટલે કે મોટો અક્ષર. હવે આ સ્વરો જે લખ્યા છે એમાંથી હ્રસ્વ સ્વર કયા કયા છે અને દીર્ઘ સ્વર કયા કયા છે? જો અ છે ને એને બીજું કાંઈ નથી લાગતું હોતું, મતલબ કે આ નથી એ, તો એ હ્રસ્વ સ્વર છે, એ નાનો છે. પરંતુ આ છે ને એ દીર્ઘ સ્વર છે. પછી હ્રસ્વાઈ આપણે કહેતા હોઈએ હ્રસ્વ ઈ, તો એ નાનો કહેવાય, પણ દીર્ઘાઈ કહેતા હોઈએ જે દીર્ઘ ઈ છે એ મોટો ઈ છે, એટલે કે દીર્ઘ છે. અને ઉ એ જ રીતે નાનો ઉ, મોટો ઉ, બરાબર છે, હ્રસ્વવાળું ઉ અને દીર્ઘ ઉ. પછી રૂ છે એ હ્રસ્વ ઉ છે, જોજો, એટલે એ રૂ છે એ ક્યાંય પણ આવતો હોય તો એ હ્રસ્વમાં ગણાય છે. પછી એ એટલે કે એક માત્ર લાગ્યો, ઐ એટલે કે બે માત્રા લાગ્યા, ઓ એટલે કાનો માત્ર લાગ્યો અને ઔ એટલે કે કાનો અને બે માત્ર લાગ્યા, જેથી કરી અને એ દીર્ઘ સ્વરો બને છે. હવે દીર્ઘ સ્વર હોય ને, જો માત્રામેળ છંદની આપણે વાત કરીએ, દાખલા તરીકે માત્રામેળ છંદની કોઈ એક કાવ્યની પંક્તિ આપી છે, એમાં તમારે માત્રા ગણવાના છે, તો તમે કેમ ગણશો કે ભાઈ જો દીર્ઘ સ્વરોવાળો કોઈ પણ આમાંનો અક્ષર હોય તો એને આપણે બે માત્રા ગણીશું, અને જો હ્રસ્વ સ્વરવાળો કોઈ પણ સ્વર અક્ષર હશે તો એને આપણે એક માત્રા ગણીશું. દાખલા તરીકે કાનજી, એવો ભગવાન શ્રી કૃષ્ણ માટેનો આપણે શબ્દ શરૂઆત કરીએ, કાનજી, તો કા છે એને અસ્વર નહીં પણ આ સ્વર લાગ્યો, કા આ એટલે કને કાનો લાગ્યો છે, એટલે આપણે કહેશું કેટલા સ્વર એના માત્રા, તો કે બે. કને કેટલા માત્રા થાય? બે. પછી એવો ન, તો ન ને એક માત્રા લગાડીશું કે બે માત્રા ગણીશું એમાં? તો કે ન ને કાંઈ છે નહીં એટલે એક લાગશે. પછી જી, જી છે એ દીર્ઘાઈવાળો જી લાગે તો એક માત્રા ગણીશું કે બે? તો તમને હવે ખબર પડી જાય કે સાહેબ એમાં સ્વરો છે એનો દીર્ઘ ઈ લાગ્યો એટલે કે જી થયો, તો આપણે કહેશું એને કેટલા? બે. આવી રીતે સ્વરો છે એની હવે વાત આપણે જે કરતા હતા, મેં હું જે સમજાવું છું એ જ નીચે જુઓ એમાં કે હ્રસ્વ સ્વરથી બનેલ અક્ષર લઘુ ગણાય. ઉપર જે હ્રસ્વ સ્વરોવાળો છે એને લઘુ કહેવાય અને દીર્ઘ સ્વરોથી જે અક્ષર બને તેને ગુરુ કહેવાય. હવે આ તો સમજાઈ ગયું, પણ હવે જ્યારે આપણે છંદ શીખતા હોઈએ તો એમાં એની નિશાની છે.
તો અક્ષરમેળ છંદમાં લઘુ અક્ષર માટેની નિશાની છે આમ ચંદ્ર જેવું, ચંદ્રાકાર, અક્ષરની ઉપર ચંદ્રાકાર તમને જોવા મળશે. તમે જો પાઠ્યપુસ્તકમાં જોશો તો તમને એમાં આગળ જતાં આવું જો આવી નિશાની છે એ જોવા મળશે. જ્યારે માત્રામેળ છંદ છે એમાં લઘુ અક્ષર દર્શાવવા માટે એક મુકાય છે, એકડો, એક અક્ષર હોય, એક માત્રા હોય એટલે કે એ લઘુ છે તો એક. અને જો દીર્ઘ સ્વરોની વાત કરીએ તો અક્ષરમેળ છંદમાં ગુરુ અક્ષર છે એની સંજ્ઞા માટે ડેશની નિશાની કરવામાં આવે છે અને માત્રામેળ છંદમાં ગુરુ અક્ષરની નિશાની માટે સંજ્ઞા માટે બગડો બે લખાય છે. હવે લઘુ અક્ષર ક્યારેક ગુરુ ગણાઈ જાય છે. વાત આપણે કરવાની છે અક્ષરમેળ છંદની. અક્ષરમેળ છંદમાં લઘુ અક્ષર હોય, હવે તમને વાત તો થઈ કે ખાલી અ હોય અથવા તો કલમખડિયાનો કોઈ પણ એક અક્ષર હોય, બરાબર છે, જેને કાંઈ ન લાગ્યું હોય એવા અક્ષર ક્યારેક ગુરુ ગણાય છે. તો પહેલાં તો આપણી પાસે આવા બધા નિયમો હોવા જોઈએ, જે નિયમો આપણને પાક્કી રીતે આવડતા હોવા જોઈએ. તો જોવું જોઈએ કે સ્તુતિ શબ્દ છે અને સ્તુત્ય શબ્દ છે, એ બે શબ્દોને આપણે લઘુ અને ગુરુ છે એના ઉપર લગાવીએ તો સ્તુતિ, હવે સ છે એ અડધો છે એટલે તો લઘુ કહેવાય આમ તો, પરંતુ એક વસ્તુ યાદ રાખજો આ તકે કે સ્તુતિમાં જે સ અડધો આવ્યો છે તો એક નિયમ છે, એ અહીંથી યાદ કરાવી દઉં કે અડધો અક્ષર છે એ આખો ગણાશે નહીં, એ જેની સાથે જોડાયેલો હશે એની સાથે એ ગણાવાનો છે, એટલે એક જ ગણાય. જેની સાથે જોડાયો હોય તો એની સાથે એ એક જ માત્ર ગણાય, એના દોઢ કે બે ગણાય નહીં. તો હવે અહીં સ્તુ શબ્દ પહેલાં આવે, અક્ષર આવે છે, તો તને રસવાળું છે કે દીર્ઘાવાળું? તો કે રસવાળું. હવે રસવાળું હોય તો એ રસ્વ સ્વર છે. રસ્વ સ્વર છે એ કેવો હોય? લઘુ. હવે લઘુ છે તો અહીં તો એની જે સંજ્ઞા છે, બરાબર છે, એ ચંદ્રાકાર બની છે. તો હવે એને લઘુ અને ગુરુ લગાવો તો સ્તુતિ શબ્દ છે એ જોવું જોઈએ કે ભાઈ રસ્વ લઘુ લઘુ લાગ્યા છે, પછી ત પાછો છે રસ્વઈવાળો, તો એને પાછો કેવો લાગ્યો, કેવો છે એ? તો કે એ પણ લઘુ છે, ચંદ્રાકાર એની સંજ્ઞા છે. તો અહીં બંને છે એ કેવા છે? લઘુ છે. સ્તુતિ તો એ છે લઘુ લઘુ. પણ હવે આગળનું ઉદાહરણ જુઓ, સ્તુત્ય.
સ્તુત્ય શબ્દ છે એમાં લઘુ ગુરુ જોવો જોઈએ. હવે સ્તુ શબ્દ છે, પેલા સ્તુત્યમાં જો બીજી લીટીમાં, તો એને આડો લીટો એટલે કે જે નિશાની છે ગુરુની, ગુરુ અક્ષરની, તો એ કેમ ગુરુ બની ગયો? અહીં તો એ કેવો હતો? નીચે સ્તુ છે એ જ લઘુ હતો, અહીં કેમ ગુરુ બની ગયો? તો એનું કારણ છે આખો એક શબ્દ છે એને કારણે. શું શબ્દ છે? તો કે સ્તુત્ય. હવે સ્તુત્ય બોલવા જઈએ છીએ ને ત્યારે ત્ય છે ને ત્યાં આપણે થડકો અનુભવાય છે, જ્યારે સ્તુતિ શબ્દમાં એ થડકો અનુભવાતો નથી. હવે ત્ય છે બીજો અક્ષર અહીંયા સ્તુત્યમાં, એ તો નાનો જ છે, એને કોઈ દીર્ઘાય કે દીર્ઘવાળું કે બીજા કોઈ એવા દીર્ઘ માત્રા લાગ્યા નથી, એટલે તો એ લઘુ જ છે, તો એને તો લઘુની નિશાની લાગી. પરંતુ આ સ્તુ છે એને તો રસ્વવાળું છે, આગળ સ છે, એને બીજું કંઈ લાગેલું નથી, તો કેમ લઘુમાંથી ગુરુ બની ગયો? જો બે અક્ષર રસ્વ પણ છે, પણ ત્ય છે એના જોડાક્ષરનો બોલવા જતાં એક થડકારો છે એ આગળના સ્તુના હ્રસ્વત્વને દીર્ઘ કરે છે. એનું ઉચ્ચારણ કરવાથી, એને બોલવાથી આ ખબર પડશે. તમે સ્તુત્ય શબ્દ બોલો, બોલો સ્તુત્ય અને સ્તુતિ એ બે શબ્દ બોલશો એટલે ખબર પડશે કે સ્તુત્ય બોલશો ને ત્યારે સહેજ અમથો થડકો ઉચ્ચારણમાં આવે છે, એટલા માટે એ મોટો બની જાય છે. સ્તુ છે એ દીર્ઘ બની જાય છે. તો આમ લઘુ હોવા છતાંય અક્ષર છે કેવો બન્યો? ગુરુ બન્યો. આમ શબ્દમાં હ્રસ્વ સ્વરવાળા લઘુ અક્ષર પછી જોડાક્ષર આવે તો એની પહેલાંનો અક્ષર છે કેવો? લઘુ હોય તો પણ ગુરુ બની જાય છે. એક ઉદાહરણ છે એ તપાસો. સ્મિતા, અસ્મિતા, પ્રથા, પ્રત્યય, પથ્થર, શુદ્ધા. અહીં દરેક જગ્યાએ તમને એની ખબર પડશે. સ્મિતા શબ્દ છે તો એમાં સ્મી છે એ કેવો છે? લઘુ છે. અસ્મિતા એ શબ્દ આવ્યો ને તો અ છે લઘુ હોવા છતાંય કેવો થઈ ગયો? જો આડો લીટો એટલે કે ગુરુ બની ગયો. અને પછી છે પ્રથા શબ્દ, તો પ્ર છે એ લઘુ છે, પણ એ જ પ્રવાળો શબ્દ બીજો લઈએ તો પ્રત્યય શબ્દ મેં અહીં લીધો છે. પ્રત્યય શબ્દ તમે જોશો ને તો પ્ર છે એ કેવો છે? ગુરુ છે. પણ પ્રથામાં પ્ર છે લઘુ, પ્રત્યયમાં પ્ર છે એ કેવો છે? લઘુ હોવા છતાંય ગુરુ બની ગયો. તો એનું કારણ છે એને જે થડકો અનુભવાય છે એ. તો એ જ રીતે પથ્થર શબ્દમાં પ છે એ લઘુ હોવા છતાંય કેવો બની ગયો? ગુરુ. કેમ? તો કે પથ્થર, તો અહીંયા થ છે એ ડબલ છે અને એ બોલવા જતાં એનો થડકો અનુભવાય છે, એટલે પ છે એનાથી આગળનો અક્ષર છે એ કેવો બની જાય? ગુરુ. યાદ રાખજો, જ્યાં જ્યાં જે અક્ષરને કારણે થડકો અનુભવાય છે એને ગુરુ બનાવવાનો નથી, એનાથી આગલા અક્ષરને બનાવવાનો છે. હા, સ્પીડ બ્રેકર આવે છે એની આગળથી બ્રેક મારવાની છે, એટલું યાદ રાખવાનું. શુદ્ધા, તો શુદ્ધા શબ્દ બોલશો ને તોય ખબર પડી જશે કે ભાઈ ત્યાં આપણને ઉચ્ચારણમાં થડકો અનુભવાય છે. હવે વાત કરીએ અનુસ્વારવાળા અક્ષરની, કે જે લઘુ હોય ને એમ છતાંય ગુરુ ગણાતા હોય છે. તો આ કદાચ ને જોડણીના એકમમાં જોડણી ભણતા હતા ત્યારે જો તમે ધ્યાનપૂર્વક ભણ્યા હોય તો ત્યારે મેં વાત કરેલી કે જે તે સમયે હું ક્યાંક તમને આની વાત કરીશ. હવે એની વાત આવી કે ભાઈ ઘણા અક્ષરો છે એ લઘુ હોવા છતાં પણ ગુરુ બનતા હોય છે. એમાં તીવ્ર સ્વર આવ્યો હશે, તીવ્ર અનુસ્વાર આવ્યો હશે અને કોમળ અનુસ્વાર આવ્યો હશે, ત્યારે આ વાત કરેલી. તો હવે અત્યારે એને ભણો. અનુસ્વારવાળા અક્ષર છે એ અનુસ્વારવાળા અક્ષર લઘુ હોવા છતાંય કેવા થાય છે? ઘણા ગુરુ બનતા હોય છે. કે દાખલા તરીકે અંકુર. હવે અંકુર શબ્દમાં અને માથે અનુસ્વાર છે તો એ કેવો બન્યો? દીર્ઘ. માત્ર અ છે એમ છતાંય એને એક અનુસ્વાર એવો આવ્યો છે કે અંકુર. દાખલા તરીકે ચંદ્ર શબ્દ અત્યારે ઉદાહરણમાં આવ્યો હતો, ચંદ્ર ને હિંચકો ને હિંડોળો ને એવા બધા ઉદાહરણો હતા, એ તમે જોડણીમાં જુઓ તો ખબર પડશે. પછી અંકુર શબ્દમાં કે ભાઈ આ અ છે એ તો આપણે તો નિયમ હમણાં જ જોયો હતો કે અ હોય તો હ્રસ્વ, પણ આ તો દીર્ઘ થઈ ગયો, તો દીર્ઘ થઈ જાય ભાઈ. શા કારણે? તો કે એ છે અનુસ્વાર વાળો, અને અનુસ્વાર છે એ તીવ્ર છે. તીવ્ર એટલે કે એમાંથી ન છે ઉત્પન્ન થાય છે. પછી છે દાંડી. દાંડી, દાને ઉપર અનુસ્વાર છે, જે નનું આપણને ઉચ્ચારણ કરવા માટે આપણને મજબૂર કરે છે. તો દાંડી એમ ના બોલાય કે દાડી, બરાબર છે. પછી ચંચુ, આ બધા અક્ષરો આમાં એવા છે, પહેલા પહેલા બધા અક્ષરો એવા છે જેના ઉપર અનુસ્વાર છે અને બધાય હ્રસ્વ છે, એમ છતાંય એ કેવા બને છે? દીર્ઘ બને છે. ચંચુ, સુંદરમ, કંપ, બરાબર. હવે વિસર્ગવાળો અક્ષર લઘુ હોય એમ છતાં, આ બધા નિયમો છે, જોજો, આ લગભગ હું અત્યારે નિયમની વાત કરું છું ચોથો, ત્રીજો અથવા તો ચોથા નિયમે અત્યારે પહોંચ્યા છીએ કે ભાઈ વિસર્ગવાળો અક્ષર જે લઘુ હોવા છતાં ગુરુ ગણાય છે. દાખલા તરીકે વિસર્ગ એટલે શું? તો કે કોઈ અક્ષર હોય એની પછી બે ટપકા આવે છે, એને કહીએ વિસર્ગ.
એ અંતઃકરણ. અંત અંત શબ્દ આવ્યો ને તો અની માથે અનુસ્વાર છે. હવે અંત બોલવા જઈએ ને તો આપણને સમજાય છે કે હા, આ તો ઉપર જે અનુસ્વારવાળી વાત થઈ હતી એ જ રીતે અને ગુરુ બનાવવામાં આવ્યો છે. તો એક ઉદાહરણ તો એનું થઈ ગયું. પછી ત, હવે તને કાંઈ લાગેલું નથી એમ છતાંય પાછળ બે ટપકા છે એટલે કે વિસર્ગ છે, એટલે કે અંતઃ એમ બોલાય. એને વિસર્ગ હોય તો એને આમ આવી રીતે બોલાય, તો એને કારણે એ ગુરુ બને છે. પછી બીજો શબ્દ પ્રાતઃ કાળ છે, એમાં પ્રાત પ્રા છે એટલે તો એ ગુરુ બન્યો, પરંતુ ત છે એને તો કાંઈ લાગેલું નથી, પરંતુ એની પાછળ એક વિસર્ગ છે જેને કારણે એ કેવો બને છે? ગુરુ બને છે. તો આ આપણા નિયમો છે. આગળ જુઓ, ક્યારેક ઉચ્ચાર કરતા એકલ વ્યંજનના થડકારાના કારણે આગળનો અક્ષર છે એ લઘુ હોવા છતાં ગુરુ બની જતો હોય છે. ક્યારેક એવું ઉચ્ચારણ કરવાનું હોય અને એકલ વ્યંજનના થડકારા, એકલો હોય ને એના એ વ્યંજન એટલે કે આપણે જે કલમખડિયાના અક્ષરો છે એના એવો થડકારો આવે, એને કારણે એ અક્ષર છે એ લઘુ હોય છતાંય કેવો બનતો હોય છે? ગુરુ. દાખલા તરીકે સત. હવે સત શબ્દ છે એમાં ત શબ્દને બોલવા જઈએ ત્યારે સત એમ બોલવું પડે છે, તો એ તને કારણે સને અસર થાય છે અને એ ગુરુ બની જાય છે. હવે વાત કરીએ ગણ પરિચયની. આજે ગણ પરિચયનો આપણે પરિચય મેળવી લઈએ એટલે સુધી જ આપણે જવું છે, એનાથી આગળ વધવું નથી. ગણ પરિચય મેળવીએ. હવે છંદ જો શીખવા હોય ને તો કોઈ પણને ભાઈ ગણ શીખવા પડે, પડે અને પડે. આ નહીં આવડતું હોય તો કંઈ આવડશે નહીં. છંદના અક્ષર સમૂહને લઘુગુરુને યાદ રાખવા ત્રણ ત્રણ અક્ષરના લઘુગુરુને ગોઠવવામાં આવે, ત્રણ ત્રણ અક્ષરમાં લઘુ અને ગુરુને ગોઠવવામાં આવે છે. ત્રણ અક્ષરના આ સમૂહને આપણે ગણ કહીએ છીએ. ગણ એટલે સમૂહ. આમ કરવા જતાં 8 ગણ છે એની રચના થાય છે. કુલ કેટલા ગણ છે? 8 જ છે. હવે તમને એમ થાય કે ઓહો, 8ને કેમ યાદ રાખવા? અમારે ગણિતનું કરવું, વિજ્ઞાનનું કરવું કે આવા ગુજરાતીને ઇંગ્લિશ વિષયનું કરવું કે સંસ્કૃતનું કરવું કે સામાજિકનું કરવું? પણ કાંઈ છે નહીં આમાં. તરત જ યાદ રહી જાય એવો ક્લુ, એવી રીતની રચના તમને હું બોલી અને સંભળાવીશ. લખેલું તો યાદ રહેશે જ, પણ બોલેલું 100% રહેશે જો ભણતા હશો તો.
હવે તમને એમ થાય કે ભાઈ ગણ પરિચય તો સાહેબ યાદ ન રહે, આ રહેવા દ્યો, પણ યાદ રહી જશે. 2 મિનિટ માટે બેસો. જો આ ગણ છે એમાં મેં અક્ષરો લખ્યા ય, મા, તા, રા, જ, ભા, ન, સ, લ, ગા. ઘણી રીતે તમે જુઓ તો તમને અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે શીખવવામાં આવતું હોય છે. આની ટ્રીક છે, અલગ અલગ લોકો અલગ અલગ રીતે શીખવતા હોય છે. પરંતુ મેં આ ત્રણે ત્રણ છે એ ગણને જ ત્રણ ત્રણ વિભાગમાં પાડ્યા છે, જે કુલ અક્ષર 8 છે. એટલે હમણાં તમને ખબર પડી જશે કેવી રીતે અલગ પાડ્યા છે. જો પહેલાં ત્રણ અક્ષરને લ્યો, યમાતા, એટલું તો યાદ રહી જાય ને. પછી રાજભા તો યાદ રહેવાનો જ છે, ન સ લ અને છેલ્લે વૈધો ગા. તો આવી રીતે આપણે એને બોલશું. એમાં વચ્ચે સ્ટોપ આવી જશે અને સ્ટાર્ટ થઈ જશે, ધ્યાન રાખજો. યમાતા રાજભા નસલ ગા, યમાતા રાજભા નસલ ગા. હવે આવું કેમ કર્યું? તો કે આ યમાતા રાજભા નસલ ગા એ છે યગણ, મગણ. જો આ માન તાન એવું નથી, એ ય ગણ કહેવાય, મ ગણ કહેવાય, ત ગણ કહેવાય. જે પહેલો અક્ષર હોય એના ગણ કહેવાય. એના એ ગણ હોય ને એ એના ઘરનો મોટો. ય ગણ હોય ને તો ય ગણ છે એ ઘરનો મોટો, એના ભેગા કોણ રહેવાવાળા? તો કે મ અને ત. હવે મ છે એ મોટો છે ને ત એ મોટો છે, પણ ય છે અક્ષરની રીતે નાનકડો છે, લઘુ છે. તો આપણે લઘુ ગુરુને જોવાના છે, એટલા માટે આપણે આવી રીતે લખતા હોઈએ છીએ ય મા તારા જ ભા ન સ લ ગા. હવે જુઓ ઊભી લીટીમાં મેં જે લખ્યા છે એ છે એ જ, પણ એક અક્ષરથી આગળ વધવાનું એટલે તમને આવડતું જશે અને લખાતું જશે. ય માતા, પછી બીજા અક્ષરથી સ્ટાર્ટ કરવાનું, યને મૂકી દેવાનું, નવું ગણ બનાવો, ત્રણ અક્ષરનો જ બનાવવાનો. માતારા, પછી માને મૂકી દેવાનો, તારા જ, પછી તાને મૂકી દેવાનો, રા જ ભા, પછી રાને મૂકી દેવાનો, જ ભા ન, પછી જને છોડી દો, ભા ન સ, પછી ભાને મૂકી દો, ન સ લ, અને છેલ્લે આવે નને છોડી દેતા સ લ ગા. હવે ય છે એ કેવો અક્ષર છે? તો કે એને એકેય માત્રા લાગેલી નથી, એટલે એ છે લઘુ. તો લઘુની નિશાની જો બાજુમાં ત્રણેયની નિશાનીઓ કરી છે. મા અને તા છે એ કેવા છે? દીર્ઘ, બરાબર, એટલે કે ગુરુ છે. હવે મા તારા છે એના ત્રણે ત્રણ અક્ષર કેવા છે? ગુરુ, ગુરુ ને ગુરુ. પછી તા અને રા છે એ કેવા છે? તો કે ગુરુ, પણ જ કેવો છે? લઘુ. તો એ પ્રમાણેની બધાની નિશાનીઓ છે. હવે તમને આમાંથી ઘણાની ખબર પડી જશે કે પહેલો ગણ છે ને ય માતા, એમાં પહેલો છે લઘુ, બીજા બે ગુરુ, પછીના ક્રમમાં આવે છે માતારા, એ ત્રણે ત્રણ કેવા?
ગુરુ, પછી તો કે પેલા બે ગુરુ, પછીનો ચંદ્રાકારવાળો લઘુ, પછી રાજભાઈ એમાં જ વચ્ચે આવ્યો એ લઘુ થયો. પછીના ક્રમમાં તમે જુઓ ને તો એના પછીનો વચ્ચેવાળો ગુરુ છે જ ભા ન. અને આવી રીતે તમે જોશો તો તમને ખબર પડશે. હવે આ તમારે લખવાનું છે, પાકું કરવાનું છે ખાસ. આગલા નિયમો તો તમારે લખવાના જ છે, પરંતુ આને તો ખાસ પાકું કરવાનું છે. એ સિવાય તમારા પાઠ્યપુસ્તકની અંદર અક્ષરમેળ છંદ છે, પેજ નંબર 131 ઉપરથી સ્ટાર્ટ થાય છે, ત્યાં આ જ વસ્તુ તમને સમજાવેલી છે. હવે જો તમને એમાંથી જોઈ અને સમજાઈ જાય તો ખૂબ સારી વાત છે, બરાબર? પણ લગભગ એમ સમજાય નહીં. ત્યાં નીચે આ કોષ્ટક પણ આપેલું છે, ય ગણ, મ ગણ, ત ગણ, એમાં લઘુ ગુરુ ગુરુ, ગુરુ ગુરુ ગુરુ, ગુરુ ગુરુ લઘુ, એ બધું જ આપેલું છે. એના જે લ ગા ગા એમ કીધું છે, એટલે લ એટલે કે લઘુ ને ગા એટલે કે ગુરુ. ગુરુ માટે ગા શબ્દને વાપરવામાં આવે છે, લઘુ માટે લ અક્ષરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે તમને એમ થશે કે આ ગાલ લ ગાલ શું છે, બરાબર છે? એ ગાલ ગાલ બીજું કંઈ નથી, એ આપણો લઘુ અને ગુરુ અક્ષર શબ્દ માટેના ટૂંકાક્ષરી શબ્દો અક્ષરો છે. તો આપણે અભ્યાસક્રમને ધ્યાને રાખીએ અને 130 પેજ નંબર ઉપર છેલ્લા ફકરાથી ઉપર તમે જોશો તો ત્યાં લખ્યું છે કે અનુષ્ટુપ છંદને ભણવાનો છે, મંદાક્રાંતા, શિખરિણી, ચોપાઈ, દોહરો અને મનહર છંદના બંધારણો છે એને આપણે ઉદાહરણ સાથે જોઈશું એવું કીધું છે આપણા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને. તો મારા હિસાબે ખોટી તૈયારીની કાંઈ જરૂર છે નહીં. 1, 2, 3, 4, 5 અને 6, 6 જ છંદ છે એને તમારે શીખવાના જરૂર પડશે. આ 6 છંદ સિવાય બીજે કોઈ શીખવાની જરૂર છે નહીં. એ સિવાય જે જરૂર છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા કોઈ પણ લોકો છે એની માટે પણ જે ટ્રીક છે મારી પાસે એ વસ્તુનો ઉપયોગ કરી અને આ પછીના વિડીયો છે એમાં આપણે એનો અભ્યાસ કરીશું. સાથે કવિ દલપતરામે એક આખું છંદનું સૂત્રવાળું એક કવિતા રચી છે, તો એની દરેક જગ્યાએ એનો ઉપયોગ છે એ હું તમને સાથે એમાં કરાવતો જઈશ, બરાબર છે? અને આપણે એ સૂત્ર તરીકે દરેક છંદોમાં દલપતરામના આ પંક્તિઓને મૂકેલી જ છે. તમે જોશો તો શિખરણીમાં, મંદાક્રાંતામાં એ આપેલી છે. દાખલા તરીકે પેજ નંબર 132 ઉપર કે 33 ઉપર શિખરણી અને મંદાક્રાંતા આપેલો છે. એમાં તમે જોશો તો સૂત્ર તરીકે સૂત્ર લખેલું છે અને એમાં તમને ખબર પડશે. દાખલા તરીકે શિખરણીનું સૂત્ર છે, ધસે કેવો વેગે યમન સભ લાગે શિખરણી, એટલે નામય આવી જાય અને એનું જે બંધારણ છે એ પણ એમાં આવી જાય. એના હિસાબે કેમ લખવું, કેમ છંદને પાકો પાકો નહીં, યાદ રાખો. પાકું કરેલું ભૂલાઈ જશે, યાદ રહી જશે, ભૂલાશે નહીં. તો તમને યાદ રહી જાય એવું આવતા વિડીયોમાં તમે તૈયારી સાથે બેસજો. બુક એવું લાગે તો તમારી પાસે પેન અને બુક રાખજો.